વાત કોંગ્રેસની ચાલી રહી છે. ઇન્દિરા ગાંધી જ્યારે તે સમયે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે કોંગ્રેસમાં પ્રાણ ફૂંકાયા હતા, કારણ કે જનસભા સંબોધીને ઇન્દિરા ગાંધીનો આત્મવિશ્વાસ વધ્યો હતો. હવે વાત રાજીવ ગાંધીની. રાજીવ ગાંધીએ સત્તા ગુમાવ્યા પછી ગુજરાતમાં યાત્રા કાઢી હતી. રાજીવ ગાંધી તો સત્તા ભોગવવા જીવતા ન રહ્યા, પણ ઓગણીસો એકાણુંમાં કોંગ્રેસ ફરી સત્તામાં આવી, એમાં આ યાત્રાનું મોટું યોગદાન હતું. આ લહેરના કારણે જનતા દળને એકસો તેતાળીસ બેઠકો મળી, જ્યારે કોંગ્રેસને એકસો સત્તાણું બેઠકો મળી હતી. ભાજપ બે બેઠકો પરથી પંચ્યાસી બેઠકો પર પહોંચ્યું હતું. ડાબેરી પક્ષો પણ વીપી સિંહના વીપીના પડખે હતા, તેથી વીપી પ્રધાનમંત્રી બન્યા હતા. રાજીવ ગાંધી એ વખતે વિપક્ષના નેતા હતા અને કોંગ્રેસને ફરી જીતાડવા રાજીવે દેશભરમાં ભારત યાત્રા કાઢી હતી. રાજીવ ગાંધી એ વખતે અલગ અલગ રાજ્યોમાં અલગ રીતે ફર્યા હતા. રાજીવે પદયાત્રા પણ કરી હતી, તો પેસેન્જર ટ્રેનમાં મુસાફરી પણ રાજીવ ગાંધીએ તે સમયે કરી હતી. હાથી પર નીકળ્યા હતા તો ખુલ્લી જીપમાં પણ ફર્યા હતા. સૌરાષ્ટ્રથી તેમની આ યાત્રાનો આરંભ થયો હતો અને આખા ગુજરાતમાં તે ફરી હતી. એ વખતે કોંગ્રેસના બત્રીસ ધારાસભ્યો જ હતા, છતાં લોકોએ ભારે ઉત્સાહ બતાવ્યો હતો. પણ અત્યારનો સમય અલગ છે. કોંગ્રેસ તૂટી ગઈ છે, ધારાસભ્યો રહ્યા નથી અને જે બચ્યા છે તે ભાગમ ભાગ કરી રહ્યા છે. એમ છતાં રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં હોય ત્યારે સ્વભાવ અને સવાલ ચોક્કસ ઊભો થાય કે આખરે કોંગ્રેસની રણનીતિમાં અભાવ છે કે પછી બીજું કોઈ કારણ. હવે વાત રાજીવ ગાંધીની કરી, સોનિયા ગાંધીની વાત પણ કરી લે, ત્યારબાદ રાહુલની આ ફ્લોપ શો છે તેના ત્રણ કારણો આપની સામે રજૂ કરીશું. વાત સોનિયા ગાંધીની કરી. સોનિયા ગાંધીએ પણ ગુજરાતમાં પદયાત્રા કરી હતી. સોનિયા ઓગણીસો અઠ્ઠાણુંમાં કોંગ્રેસ પ્રમુખ બન્યા પછી અસલી પડકાર લોકસભા ચૂંટણી જીતવાનો હતો. સોનિયા ગાંધીએ ઓગણીસો અઠ્ઠાણુંમાં કોંગ્રેસની જીતાડી ન શક્યા અને અટલ બિહારી વાજપેયી પ્રધાનમંત્રી બની ગયા હતા. ત્યારબાદ વર્ષ બે હજાર ચારમાં સોનિયા પોતાની પદયાત્રા દરમિયાન ગુજરાત આવ્યા હતા. સોનિયાની ગુજરાત યાત્રા રાહુલ કે રાજીવની યાત્રા જેવી મોટી ન હતી, પણ સોનિયાએ પણ ગુજરાતમાં પ્રચાર ચોક્કસ કર્યો હતો. નહેરુ ગાંધી પરિવાર માટે ગુજરાત ભૂતકાળમાં નિર્ણાયક સાબિત થયું હતું, પણ રાહુલના કિસ્સામાં તો યાત્રાની ચર્ચા જ થતી નથી. રાહુલ ગાંધીની યાત્રાની ચર્ચા નથી તેના ઘણા કારણો છે. એક કારણ રાહુલ ગાંધીએ પસંદ કરેલો રૂટ છે. અમે આપને આગળ ગ્રાફિક્સથી સમજાવીશું કે કયા એવા કારણો છે જેનાથી અત્યારે રાહુલ ગાંધી ગુજરાતમાં છે, પણ એક બઝ ક્રિએટ થયો નથી. જે યુવા કાર્યકર્તાઓ છે અથવા તો યંગસ્ટર છે, જે સોશિયલ મીડિયા થકી અત્યારે એક્ટિવ છે, તે લોકો કહી રહ્યા છે કે રાહુલ ગાંધી ગુજરાતમાં છે પણ એ પ્રકારનો બઝ ક્રિએટ થયો નથી.
બસ એટલે એક પ્રકારની જે હોવાઓ થવો જોઈએ, રાહુલ ગાંધી ગુજરાતમાં હોય તેવી ચર્ચાઓ થવી જોઈએ, એવું થતું નથી. રાહુલ ગાંધી અહીં ત્રણ રાત્રિ અને ચાર દિવસના પ્રવાસ દરમિયાન ગુજરાતની છવ્વીસમાંથી ચૌદ લોકસભા બેઠક આવરી લેવાના છે. પણ રાહુલની ગુજરાત યાત્રાનો રૂટ આદિવાસી વિસ્તારો પૂરતો સીમિત રહ્યો છે અને આ જ કારણ રાહુલની જે યાત્રા છે તેના ફ્લોપ હોવાનું એક કારણ રાજકીય પંડિતો માની રહ્યા છે. અને એટલે જ હવે ગ્રાફિક્સથી એક બાદ એક કારણો અમે આપની સમક્ષ રજૂ કરીશું અને એના પરથી આપને અંદાજો આવશે કે આખરે આવું થઈ રહ્યું છે તેના પાછળનું મૂળ કારણ શું છે. કારણ નંબર એક, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી જિલ્લામાં રાહુલ ગાંધીની યાત્રા ફરવાની છે. ગુજરાતના રાજકારણમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ એ મહત્વના કેન્દ્ર સ્થાનો છે, કારણ કે રાજનીતિ એના મુખ્ય જે કેન્દ્ર છે તે આ મોટા શહેરો છે. પણ રાહુલ ગાંધીનો રૂટ એ દક્ષિણ ગુજરાત તરફ છે. કોંગ્રેસે આ કેન્દ્રોને કોરાણે મૂકી યાત્રા કાઢી, એટલે કે જે મોટા સેન્ટર હતા તેનો ઉલ્લેખ ન કર્યો, તેની કોઈ યોજના ન બનાવી અને આખું આ સ્થિતિ સર્જાઈ. કોંગ્રેસે આદિવાસી મતદારો સુધી પહોંચવા આ રૂટ પસંદ કર્યો અને એક નક્કી છે કે એ પટ્ટો છે તે કોંગ્રેસને વફાદાર રહ્યો છે અને એટલા જ માટે કદાચ આ નિર્ણય કોંગ્રેસના આલા કમાન્ડે લીધો હશે અને એટલા જ માટે આ તરફ રાહુલ આગળ વધ્યા હશે. એક સમયે આ વિસ્તારો કોંગ્રેસનો ગઢ ગણાતા હતા, પણ ભાજપના વધેલા પ્રભાવના કારણે બદલાયેલા રાજકીય, ધાર્મિક અને સામાજિક કારણોસર કોંગ્રેસ આ ગઢ જાળવી શકી નથી. આદિવાસી સમાજ હંમેશા કોંગ્રેસની સાથે રહ્યો છે, પરંતુ છેલ્લી વિધાનસભા ચૂંટણી દરમિયાન મતોનું ધ્રુવીકરણ થવાના કારણે આ વિસ્તારોમાં કોંગ્રેસનો પરાજય થયો હતો. તેના કારણે આદિવાસીઓ કોંગ્રેસથી વિમુખ થઈ ગયા હોવાની છાપ ઊભી થઈ છે. એટલે જ સફાળી જાગેલી કોંગ્રેસ આ તરફ દક્ષિણ ગુજરાતમાં મચી પડી છે. રાહુલની યાત્રામાં બસ ક્રિએટ થતો નથી તેનું બીજું કારણ પણ અમે આપને સમજાવીશું, જેનાથી આપને ખ્યાલ આવશે કે સ્થિતિ ખરેખર આવી છે. રાહુલ ગાંધીની યાત્રા સમયે કોંગ્રેસના નેતાઓની ભાજપમાં હિજરત શરૂ થઈ ગઈ છે. રાહુલ યાત્રા કરતા રહ્યા અને આ તરફ યાત્રાના સાથીઓ તેમણે ભાજપનો સંગ પકડી લીધો અને સતત તે આગળ વધવા લાગ્યા. એટલે સમયે નેતાઓની ભાજપમાં હિજરત અને આ રાહુલની યાત્રા કરતા આ વસ્તુ ખૂબ ચર્ચામાં રહી. રાહુલ ગુજરાત આવવાના હતા તેની ચર્ચાઓ ન થઈ અને ચર્ચા એ થઈ કે કોંગ્રેસમાંથી આ નેતા ભાજપમાં જોડાઈ ગયા છે અને એ જ સમાચારો રાહુલ ગાંધીની યાત્રા કરતા સૌથી વધારે ચર્ચાના કેન્દ્રસ્થાને રહ્યા.
આ ચહેરાઓ હતા અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર, જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે અને આ દિગ્ગજ નેતાઓ ભાજપમાં જોડાયા અને ડેર અને અર્જુન મોઢવાડિયાની ચર્ચાઓ પૂરજોશમાં થવા લાગી. કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણી પણ બીજેપીમાં જોડાઈ ગયા, એટલે આખો સૌરાષ્ટ્રનો પટ્ટો હતો તે સાફ થઈ ગયો અને રાહુલ ગાંધી આ તરફ દક્ષિણ ગુજરાતમાં પ્રચાર કરવા માટે પહોંચી ગયા અને આ બાજુ સુપડા સાફ થતા રહ્યા. આ ઓછું એમ રાહુલ ગાંધીની યાત્રા પસાર થઈ છે ત્યાંથી પણ કોંગ્રેસના નેતાઓ પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. રાહુલની યાત્રા દાહોદથી શરૂ થઈ અને દાહોદમાં જ એક દિગ્ગજ નેતા રાહુલની યાત્રામાં નતા અને એ નતા હોવાનું કારણ એ હતું કે આ કારણ નંબર ત્રણ છે અને અમે આપને દર્શાવી રહ્યા છીએ ગ્રાફિક્સના માધ્યમથી કે આખરે જે દાહોદથી આ યાત્રા નીકળી ત્યાં છોટા ઉદેપુરની બેઠક પરથી ચૂંટાયેલા ભૂતપૂર્વ સંસદ સભ્ય નારણભાઈ રાઠવાએ કોંગ્રેસને રામ રામ કરી દીધા, એટલે રાહુલ દક્ષ ત્યાં ગયા અને આ તરફ ગાબડા પડ્યા. નારાયણ રાઠવાના દીકરા સંગ્રામસિંહ ભાજપમાં જોડાઈ ગયા અને એટલે જ ચર્ચાઓ ફરીથી થવા લાગી કે રાહુલની યાત્રા કોરાણે મુકાઈ અને ચર્ચા અહીં ભાજપમાં જનારા કોંગ્રેસના નેતાઓની થવા લાગી. એટલે ભલે દિગ્ગજ નેતા દિલ્હીથી આવે પણ ચર્ચામાં તો ગુજરાતના નેતાઓ જ રહેશે અને ફરી એકવાર ગુજરાતમાં એ સાબિત થતું આપણને જોવા મળ્યું. એટલે આ ઉપરાંત અન્ય એક કારણ પણ એ મહત્વનું છે કે ભાજપમાં ગુજરાતનો પ્રભાવ, ગુજરાતભરમાં જે ભાજપનો પ્રભાવ છે તેના કારણે કોંગ્રેસ અત્યારે કોરાણે મુકાઈ ગઈ છે. કોંગ્રેસમાં જનાધારવાળા કોઈ નેતા રહેલા જ ન દેવા એથી લાંબા સમય સુધી આ સમસ્યાઓ સર્જાતી રહી છે. એટલે હવે જે કોંગ્રેસની જ વાત નીકળી છે તો કોંગ્રેસમાં જનાધારવાળા કોઈ નેતા રહેવા જ ન દેવા, જેથી લાંબા સમય સુધી સરકાર સામે કોઈ પડકાર જ ન રહે. ભાજપે ગુજરાતમાં આ વ્યૂહરચના અપનાવી છે અને તેના કારણે રાહુલની યાત્રા કરતા કોંગ્રેસના દિગ્ગજ નેતા ભાજપમાં જાય છે એમાં લોકોને વધારે રસ પડે છે. રાહુલ યાત્રા કાઢે કે ન કાઢે પણ કોઈ ફરક પડવાનો નથી એવું સામાન્ય લોકો અને કેટલાક માધ્યમો પણ એવું માને છે અને રાજકીય પંડિતોની પણ આ જ વસ્તુ દેખાય છે. અને આ જ તમામ કારણો કારણોના કારણે આ એક બઝ ક્રિએટ થતું નથી અને આ બઝ એ જનમતનું છે, એ જનમતનું જે પ્રતિબિંબ પાડનારો હોય એવું બનતું નથી. રાહુલ ગાંધીની યાત્રા અંગે ભલે બઝ ન હોય પણ લોકસભાની ચૂંટણીમાં તેની અસર વર્તાય એવું બને. કમસે કમ કોંગ્રેસ તો આ આશાવાદ પર જીવી રહી છે, કારણ કે મુદ્દો કોંગ્રેસનો હતો, ચર્ચા કોંગ્રેસની હતી અને ચર્ચા થતી ન હતી ત્યારે ચર્ચા કેમ ન થાય એ પણ એક સમાચાર છે. અને એટલા જ માટે અમે આપને કોંગ્રેસની વાત આ પ્રાઇમ નાઇનમાં કરી. બ્રેક બાદ કરીશું વિકાસની વાત.